Welcome back. આગળ જોઈએ સમાચાર વિગતવાર. junagadh સી ડિવિઝન પોલીસે શરીર સંબંધી, મિલકત સંબંધી તથા પ્રોહિબિશન બુટલેગરો સહિતના અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે, જેના ભાગરૂપે junagadh શહેર પોલીસ સ્ટેશન વિસ્તારના લિસ્ટેડ પ્રોહિબિશન ગુનેગારો કમલેશ લખમણભાઈ રાડા તથા અલ્પેશ કોડિયાતર પોતાના રહેણાંક વિસ્તારની અંદર ગેરકાયદેસર વીજળી જોડાણ કરી પાવર ચોરી કરતા હોવાની બાતમીના આધારે પોલીસે પીજીવીસીએલના અધિકારીઓ સાથે સંકલન સાધી તપાસ કરતા ગેરકાયદેસર વીજ જોડાણ ઝડપી પાડવામાં આવ્યું હતું અને તે દૂર કરીને એક લાખ બત્રીસ હજાર છસો ને બાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે જ આ દરમિયાન અસામાજિક તત્વોને પોલીસ સ્ટેશને બોલાવી તેની હાલની પ્રવૃત્તિ, આવકના સ્ત્રોત તથા મિલકત સંબંધિત દસ્તાવેજો પુરાવા ચકાસીને કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન કરવા કડક સૂચનાઓ આપી દેવામાં આવી છે.
સો કલાક અસામાજિક તત્વો આરોપીઓને કડક શિક્ષાત્મક કાર્યવાહી ભાગરૂપે સી ડિવિઝન પોલીસ સ્ટેશનનો ચાર્જ સંભાળતા આજરોજ મેં સોળ અસામાજિક તત્વો કે જેઓ શરીર સંબંધી પ્રોહિબિશન માં ગુનામાં ગંભીર ગુનામાં સંકળાયેલા આરોપીઓને આજરોજ મેં સી ડિવિઝન પોલીસ સ્ટેશનનો ચાર્જ સંભાળતા અત્રે પોલીસ સ્ટેશને બોલાવેલ હતા, જેમાં સોળ આરોપીઓ આજ આજરોજ હાજર રહેલા હતા. તેઓને સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોસબિન્સ બીટ પોસબિન્સ તથા બીટ જમાદાર તથા ડિસ્ટાફ આગળ તેઓને ઓળખાણ કરાવડા કરાવી હતી કે આ આ આરોપીઓ છે, કે જેથી ગમે ત્યારે રાત્રિ દરમિયાન કે દિવસ દરમિયાન જ્યારે મળી આવે તો તેઓને તેઓને ચેક કરવા માટે તેઓની ઓળખ પરેડ કરાવેલી હતી. તેમજ આવા તત્વોને તત્વોને બોલાવી અને શાનમાં સમજાવેલ હતા કે કોઈ પણ જાતના હવે કોઈ પ્રવૃત્તિ કરશો કે ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાશો તો તમારા વિરુદ્ધમાં પાસા, તડીપાર તથા ગુજસીટોક જેવા ગુનામાં તમા તમારા વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. અને આ આવા અસામાજિક પ્રવૃત્તિઓ જે સી ડિવિઝનમાં કરતા સંકળાયેલ વ્યક્તિઓ છે તેઓને એક સારો મેસેજ જાય કે હવે ફરી વખત અહીંયા સી ડિવિઝનમાં કોઈ પણ પ્રવૃત્તિઓ કરશો તો તમારા વિરુદ્ધમાં કડકમાં કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.